ગાયત્રી પરિવાર નારણપુરા, જાયન્ટ્સ ગ્રુપ ઓફ અમદાવાદ કોહિનૂર તથા Lions Club of Ahmedabad Noble, Lions Club of Ahmedabad Fort, Indian Red Cross Society, Vatsalya Senior Citizen હોમના સંયુક્ત ઉપક્રમે તારીખ 23/1/2026 ઋતુરાજ વસંત પંચમીના શુભ દિને 3થી 6 દરમિયાન શ્રી મનોજભાઈ ત્રિવેદી દ્વારા ગાયત્રી દીપયજ્ઞ, સરસ્વતી પ્રાગટ્ય દિને પૂજન અર્ચન મંત્રોચ્ચારપૂર્વક વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના આદ્ય સંસ્થાપક પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના આધ્યાત્મિક જન્મદિવસ તેમજ તેમની સાધના અખંડ દીપ પ્રાગટ્ય પરમ વંદનીય માતાજી ભગવતી દેવીના જન્મના 100 વર્ષ પૂર્ણ થતા હોવાના ત્રિવેણી શતાબ્દી મહોત્સવના સમન્વય અંતર્ગત સમગ્ર કાર્યક્રમ હાલમાં હરિદ્વાર ચાલી રહેલ છે. તે નિમિત્તે આયોજન વાત્સલ્ય સિનિયર સિટીઝન હોમ, જૂના વાડજ સર્કલ નજીક યોજાયો હતો. સિનિયર સિટીઝન હોમમાં રહેતા વડીલોએ ભક્તિમય વાતાવરણમાં ખૂબ જ આનંદ, શ્રદ્ધાપૂર્વક ભાવ વિભોર થઈ અને ગાયત્રી મંત્ર, મહામંત્ર, મૃત્યુંજય મંત્ર મંત્રોચ્ચાર, ગાયત્રી ચાલીસા પાઠ કરીને પૂજન વિધિમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિનોદભાઈ પટેલ, Lions Club of Ahmedabad Fort, Girish Patel, Lions Club of Ahmedabad Noble, Giants Welfare ફાઉન્ડેશનના સેક્રેટરી હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના પરિવારજનોએ ખૂબ જ મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના બહેનો તથા ભાઈઓ હાજર રહ્યા હતા. સતસંકલ્પ પત્ર, ગાયત્રી મંત્રલેખન બુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, અમદાવાદ.
મારું નામ ગિરીશ પટેલ, District Chairman, Environment and Event, District 3232B2. આજે વસંત પંચમીના તહેવાર નિમિત્તે સિનિયર સિટીઝન હોમ વાત્સલ્યમાં આજે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા દીપયજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં Lions Club of Ahmedabad Noble, Giants Welfare Foundation, 3C Lions, Giants Club of Ahmedabad કોહિનૂરના સંયુક્ત ઉપક્રમે આ પ્રોગ્રામ રાખેલ છે. સૌ વડીલોને આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવાર દ્વારા બપોરનો નાસ્તો, ચા પાણી પણ પીરસવામાં આવશે.
ઘરમાં શું કાર્યક્રમ છે આજે? શેનું આયોજન છે?
આજે વસંત પંચમી, સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ છે અને એની સાથે સાથે ગાયત્રી પરિવારના સંસ્થાપક મારા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા, એમનો આધ્યાત્મિક જન્મદિવસ છે. એમના આ દિવસે દાદા ગુરુદેવે એમને દર્શન આપ્યા હતા અને આધ્યાત્મિક જ્ઞાન આપ્યું હતું, એટલે તેઓ એમનો જન્મદિવસ આધ્યાત્મિક જન્મદિવસ તરીકે ઉજવે છે. એટલે એ બી એની ઉજવણી છે. એની સાથે સાથે એમના ધર્મપત્ની વંદનીય માતાજી, જેમને જન્મે 100 વર્ષ પૂરા થાય છે. 1926માં જન્મ્યા હતા, 2026માં 100 વર્ષ એ પૂરા કરે છે. એટલે એમની જન્મ શતાબ્દી બી ઉજવાય છે. એની સાથે સાથે ગુરુદેવે જે જ્યારે દાદા ગુરુદેવ દર્શન થયા હતા, દીપ પ્રગટાયો, તો એ વસંત પંચમી હતી અને એ 100 વર્ષ એના બી આજ પૂરા થાય છે. એટલે સાથે સાથે ગુરુદેવે સાધના શરૂ કરી, એના 100 વર્ષ પૂરા થાય. એમ ત્રણ કાર્યક્રમ એક સાથે ત્રિવેણી સંગમ છે. ગુરુદેવના સાધનાના 100 વર્ષ, વંદનીય માતાજીના 100 વર્ષ અને ગુરુદેવ દ્વારા અખંડ દીપક પ્રજ્વલિત કર્યો એના 100 વર્ષ, એમ ત્રણ કાર્યક્રમના ત્રિવેણી સંગમ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમ સમગ્ર દુનિયામાં જ્યાં જ્યાં ગાયત્રી પરિવારની સંસ્થાઓ ત્યાં તો ઉજવાશે જ, પણ મોટા પાયે 4 દિવસથી શાંતિકુંજ હરિદ્વાર, જે અમારું ગાયત્રી પરિવારનું મુખ્ય મથક છે, ત્યાં ઉજવાઈ રહ્યું છે. ત્યાં આગળ આજે 50,000થી બી વધારે માણસની મેદની આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે અને એ અદ્ભુત આપણી ભારતીય સંસ્કૃતિને આપણા ભારતને જગતગુરુ બનાવવા તરફનો એક ગુરુદેવનો પ્રયાસ છે. એ પ્રયાસ આ સફળ થાય અને સફળતાના માર્ગે આ પ્રયાસ ચાલી રહ્યો છે. ગુરુદેવે 7 સૂત્રી કાર્યક્રમો આપેલા છે. એમાં ગુરુદેવે મુખ્ય પર્યાવરણને બી લીધું છે, જે પર્યાવરણની જરૂર છે. આપણે જોવો છો કે અત્યારે પર્યાવરણથી શહેરોમાં શ્વાસ લેવાની બી તકલીફ થઈ રહી છે, અચ્છા, પાણીની બી તકલીફ થઈ રહી છે. તો પાણી ગંગાજી આપણું મહત્ત્વ, તો ગંગાનું સફાઈ અભિયાન બી ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. પર્યાવરણ, પાણી અને આધ્યાત્મિક વિચારો દ્વારા ગુરુદેવે કહ્યું છે કે વ્યક્તિ નિર્માણ, વ્યક્તિ નિર્માણથી કુટુંબ નિર્માણ થાય, કુટુંબ નિર્માણથી સમાજ નિર્માણ અને એનાથી રાષ્ટ્ર નિર્માણ. હમ બદલેંગે યુગ બદલેગા, એ આ અમારો ભારતીય ગાયત્રી પરિવારનો એક સૂત્ર છે. એટલે એ સૂત્રના સાર્થક ગાયત્રી પરિવારના આજે 15થી 16 કરોડ લોકો ગાયત્રી પરિવારમાં જોડાયેલા છે અને આ શાંતિકુંજ હરિદ્વારમાં આમાં મોટા પાયે આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. એટલે એના અનુસંધાનમાં આ અંતર્ગત આ કાર્યક્રમ આપણે બી યોજ્યો છે. દર વર્ષે આ કાર્યક્રમ અમે કરીએ છીએ. અહીંયા કરવાનું કારણ એ કે જે લોકો હરિદ્વાર સુધી, શાંતિકુંજ સુધી, બાબે સુધી પહોંચી ના શક્યા હોય એવા વડીલો બી અહીંયા કાર્યક્રમમાં ભાગ લઈ શકે. એટલે આ જીવન વાત્સલ્ય વૃદ્ધાશ્રમ વડીલોનું વૃંદ છે, અહીંયા વડીલો રહે છે, તો વડીલોના સાનિધ્યમાં આ કાર્યક્રમ રાખેલો, જેથી વડીલોને બી આવા કાર્યક્રમનો લાભ મળે અને એમાં જોડાય. એની સાથે સાથે વડીલોને આ ગાયત્રી ચાલીસાનો પાઠ બી કરાવશે, ગાયત્રી ચાલીસા બી વાંચવામાં આવશે અને એમાં દિવ્યજ્ઞની સાથે સાથે સરસ્વતી પૂજા થશે. સરસ્વતીનું જે યંત્ર છે એ બી ચાલીસાના કાર્ડ આપવા એમાં આપેલું છે, જેથી કરીને લોકો એનો મંત્ર કરી શકે, પૂજા કરી શકે. અને ગુરુદેવે જે સત્સંકલ્પ આપેલા છે, આપણને કેમ આગળ વધવું, આપણું પરિવર્તન કેમ કેમ કરવું, તો આપણા સ્વ સુધારવા માટે આપણે જાતનો સુધાર થશે એ જ મોટી સેવા છે સંસારની.